આજરોજ તારીખ ચાર નવ બે હજાર પચીસના સલાયા માંડવી મધ્ય વાઘેર માછીમાર સમાજ દ્વારા જશને ઈદે મિલાદુન્નબી પ્રસંગે સૈયદ અશરફ શાહ નજમુલ હસન બાપુની અધ્યક્ષતામાં છેલ્લા ત્રણ વર્ષની જેમ આ વર્ષ પણ જશને ઈદે મિલાદુન્નબીનું પંદરમો સોમુ વિલાદતે મુસ્તફા અવસરે હોડીઓથી દરિયામાં જુલુસ કાઢવામાં આવેલ હતું, જેમાં સલાયા માંડવી વાઘેર સમાજના પ્રમુખ યાકુબભાઈ વાઘેર અને સલાયા મોઢવા લાઈજાની સૌ એક સૌ દસથી વધારે હોડીઓ જોડાઈ હતી. જુલુસમાં અલગ અલગ હોડીઓ પર નાતે મુસ્તફા અને સલાતુ સલામ પડવામાં આવેલ હતા, તેમજ નારાએ તકબીર અને નારાએ રિસાયતથી બધી હોડીઓ ગુંજી રહી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન એવા અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષકના પૂર્વ પ્રમુખ અને મુસ્લિમ સમાજના પીઠ આગેવાન અબ્દુલભાઈ રાયમા, સૈયદ આરિફ શાહ, માછીમાર એસોસિએશનના જિલ્લાના પ્રમુખ ઓસમાનભાઈ ગાદ, બાબુભાઈ સુમરા, માંડવી શહેર સુન્ની મુસ્લિમ હિતરક્ષકના પ્રમુખ મોહમ્મદભાઈ સિંધી નોડી, મુફ્તી મુસફિકુલ કાદરી, હાફિઝ ફિરોઝ ચાકી, ઉમરભાઈ ભટ્ટ ભટ્ટી, અકબરભાઈ મંધરા, કાસમભાઈ કુંભાર, મુબારક વાઘેર, અબલા વાઘેર, અલી અતીત, રફીક રાયમા, હમીદ કાતિયાર, સોએબ રાયમા, અનવરભાઈ કુંભાર, હમીદ રાયમા, સાદ રાયમા તેમજ કચ્છભરથી સાદાતે કરામ, ઉલમાએ કરામ, સામાજિક અને રાજકીય હિન્દુ મુસ્લિમ આગેવાનો આ જુલુસમાં જોડાયા હતા. Bureau report, Veer news live, Ramesh સત્યની સાથે.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ માંડવી સલાયા મધ્યે જે છેલ્લા ચાર વર્ષથી માછીમારો દ્વારા વાઘેર સમાજની એક હોડીઓની જે આપણે માછી મછુઆ જે કહેવાય છે, એનામાં ઈદે મિલાદમાં જે ટોટલી અહીંયા જુલુસ કાઢવામાં આવે છે અને આ વર્ષે વિશેષ જુલુસ કાઢવાનો એક આયોજન હતો, જેમ કે અમારો આ પૈગંબર સાહેબનો પંદર પંદરસો વર્ષ જે થયા છે એના માટે તમામે તમામ કચ્છમાંથી આગેવાનો અને અહીંયાના ઉલમા કરામ અને સાદાત કરામ સાથે જે અલગ અલગ મદરસાઓના છોકરાઓ આ જુલુસની અંદર જોડાણા અને જે યાકુબભાઈ આપણા વાઘેર સમાજના અહીંયા સલાયા માંડવીના પ્રમુખ છે, એમની આગેવાનીમાં આ આયોજન બહુ સુંદર અને બહુ સરસ આ આયોજન કરવામાં આવે છે. એની અંદર ખાલી મુસ્લિમ સમાજ નહીં પણ હિન્દુ સમાજના લોકો પણ આ જુલુસમાં જોડાયા છે અને અમે દુઆ કરીએ છીએ કે આવનારા સમયમાં પણ એનાથી વિશેષ સારામાં સારો આ આયોજન યાકુબભાઈ અને એમની ટીમ બધા કરતી રહે. શુક્રિયા.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ માંડવી સલાયા મધ્ય એક વાઘેર સમાજ દ્વારા એક માછીમાર દ્વારા એક હોળીનો જે જશ્ન મનાવવામાં આવ્યો, પંદરસો સાલ પૂરા થયા, આજે વિશેષ એક જશ્ન મનાવવામાં આવ્યું છે.
એનામાં ઉપસ્થિત સૈયદ સાદાત, ઉલમા એકરામ, વાઘેર સમાજના પ્રમુખ અને અહીંયાના સૈયા સલાયાના પ્રમુખ યાકુબભાઈ દ્વારા એક આજે એની અધ્યક્ષતામાં જે પ્રોગ્રામ કરવામાં આવ્યો, અલ્હમ્દુલિલ્લાહ બહુ સારો પ્રોગ્રામ થયો. આપણે આખા દેશની અંદર આ જુલુસ નીકળશે અને કોમી એકલા સાથે આપણે ભાઈચારા સાથે આ જુલુસ મનાવીએ છીએ. આપણે બધે આશિકાન રસૂલને આજે એની શુભકામનાએ આપીએ છીએ અને આવા જ ભાઈચારા સાથે જુલુસ નીકળે એવી બધે પાસે અપીલ કરીએ છીએ. અસ્સલામ વાલેકુમ.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. તમામ સલાયા વાસી મળે ખૂબ સાલ બાબા સાહેબ મળે હાજર રહ્યા અને બહુ સારે સારો પ્રોગ્રામ બન્યો હે. અસાંજે સલાઈ जो ઉસ્તાદ રહ્યા હિન્દુ મુસલમાન મળે સાથે લઈ મળે ભેળા થઈને મળે ક્યાંય પ્રોગ્રામ અલ્હમ્દુલિલ્લાહ હાજર રહે ને ઇતના સારો પ્રોગ્રામ બની ગયો અને એની ઈચ્છા है અસાંજે અલ્લાહ જો હુકમ છે મળે એકતા સે રહીને. અસલામ વાલેકુમ.
વાઘેર સમાજના માજી પ્રમુખ વાઘેર અબ્દુલ્લા મામદ દોડિયા. આજથી ચાર પાંચ વર્ષ પહેલાંથી અમે આ જે હુઝુરનો દિવસ અમે મનાવીએ છીએ માછીમાર સમાજ તરફથી. અમારા મુર્શિદ બાબા સાહેબના છોકરા અને અનેક બાવાથી વધારેલા છે મહેમાન, ને અમે આ એક ચીજ છે એ પણ અમે ઉજવીએ છીએ ને પંદર ઓગસ્ટ પણ અમે ઉજવીએ છીએ. હિન્દુ મુસલમાન ભાઈચારા સાથે અમે બધે ભેગા થઈ ને અમે માછીમારનો આટલો ખર્ચો કરીએ છીએ અમારા તરફથી, માછીમાર તરફથી, ને બાબા સાહેબનું ને આ બધા અમારા મહેમાન આવ્યા છે એના તરફથી અમે ઘણું ઘણું આભાર માનીએ છીએ.